તો હાર્દિક પટેલના અમરનાથ ઉપવાસના નવમા દિવસે હાર્દિક પટેલનું વસિયતનામું પાસના કન્વીનર મનોજ પનારાએ જાહેર કર્યું. મનોજ પનારાએ જણાવ્યું કે ખેડૂતોના દેવા માફી અને પાટીદારોની અનામત માટે હાર્દિક પટેલે ઉપવાસ આંદોલન શરૂ કર્યું છે. ઉપવાસ દરમિયાન તેના દેહનો ત્યાગ થાય તો હાર્દિકની સંપત્તિ તેમના માતા પિતાને આપવામાં આવે. મનોજ પનારાએ જણાવ્યું કે હાર્દિક પટેલના એક્સિસ બેંકના ખાતામાં 50,000 રૂપિયામાંથી 20,000 રૂપિયા માતા પિતાને અને બાકીના 30,000 ગાયના ઘાસચારા માટે આપવામાં આવે. 2014માં પોલિસીની રકમ, હાર્દિકની કારની રકમ, અનામત આંદોલન દરમિયાન હાર્દિકના જીવન પર લખાયેલા પુસ્તકની જે રોયલ્ટી આવે તેમાંથી 15% માતા પિતા, 15% તેની નાની બહેન અને બાકીની જે રકમ વધે એ શહીદ થયેલા યુવાનોના પરિવારના સભ્યોને આપવાની જાહેરાત કરી છે. મનોજ પનારાએ વધુમાં જણાવ્યું કે નેત્રદાન કરવાની વ્યક્તિગત ઈચ્છા હાર્દિક પટેલે વ્યક્ત કરી છે. આ સાથે હાર્દિક પટેલે આંદોલન દરમિયાન નાણાં ભેગા કર્યા હોવાના આક્ષેપ મનોજ પનારાએ ફગાવ્યા છે. પનારાએ સરકારને નિશાને લેતા કહ્યું કે રાજ્યની સરકારને રાવણ કરતા વધારે અહંકાર આવી ગયો છે.
બેંક ડિટેલની અંદર એક્સિસ બેંકના ખાતામાં એમની પાસે 50,000 રૂપિયા છે. મેક્સ લાઈફ ઇન્સ્યોરન્સ પોલિસી જે 2014માં એમને કઢાવેલી છે એની જે રકમ મળે તે, એ સિવાય એમની પાસે એક કાર છે, વ્હીકલ કાર, જેના નંબર છે GJ 1 RF 8662, એની જે રકમ આવે એ. અને તેમજ સૌથી મહત્વની બાબત કે એમના આંદોલન દરમિયાન એમના જીવન ઉપર એક બુક લખાઈ રહી છે. બુકનું નામ છે હુ ટુક my job. આ બુકની જે રોયલ્ટી આવે તે. આ ચાર વસ્તુ હાર્દિકભાઈ એના વસિયતનામામાં કોને કેટલા ટકા આપવી અને કેવી રીતે આપવી એની સંપૂર્ણ વિગત એમને એમની હયાતીમાં જાહેર કરી છે. એમના ઇન્સ્યોરન્સના પૈસા છે એ બધા 15% એમના મા બાપને, 15% એમની બેનને, બાકીના 70% પૈસા એ શહીદ પરિવારને આપવાની જ્યારે વાત કરી છે. જો એ મધ્યસ્થી થવા માંગતા હોય તો એ સરકારના કેબિનેટ મિનિસ્ટર છે, એ ગમે ત્યારે દરવાજા ઉપર રાખેલી પોલીસને હટાવીને, એ એમની જ પોલીસ છે, એમના જ બેરિકેડ રાખેલા છે, એને દૂર કરી ઉઘાડા પગે હાર્દિક પટેલને મળવા આવી શકે છે અને જે કાંઈ વાટાઘાટો કરવી હોય એ અમારી સાથે કરી શકે છે. પણ જો મતનું રાજકારણ હોય, ખેડૂતોને માત્ર ગુમરાહ કરવાની વાત હોય, તો એવી વાતમાં અમે ક્યારેય એમની સાથે ડાયલોગ.